હું ડૉક્ટર હેમંતકુમાર વાર્ષ્ણે છું અને ઓર્થોપેડિક સર્જન છું. મેં દિલ્હી મૌલાના આઝાદ મેડિકલ કોલેજથી 1979માં પાસ કર્યું છે. 1980થી હું રાજકોટમાં છું. એટલે 5 વર્ષ સિવિલ હોસ્પિટલમાં કામ કર્યું હતું. પછી મારા પોતાનું નર્સિંગ હોમ આનંદનગરમાં હતું. પછી 2003થી 2012-13 સુધી હું સાઉદી અરેબિયા મિનિસ્ટ્રી ઓફ હેલ્થમાં એઝ અ મેડિકલ ડાયરેક્ટર અને ઓર્થોપેડિક સર્જન હતો. પછી 13થી લઈને 22 સુધી રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જામનગરમાં ત્યાં મેડિકલ ડાયરેક્ટર અને ઓર્થોપેડિક સર્જન તરીકે. પછી જામનગરના મિલિટરી હોસ્પિટલ 2 વર્ષ અને પછી 2022થી હું રાજકોટમાં છું. આમાં નાની નાની પ્રોબ્લેમ કે બાઇક કોઈની સ્કીડ થાય અને પડે, અને મોટી મોટી પ્રોબ્લેમ કે આખા આની તો વાહન ક્યારેક ક્યારેક એટલા મોટા ખાડા હોય છે કે આને અંદર વયા જાય છે. અને ઘણા ટાઈમ તો એવો પોટ હોલ પણ ખુલ્લા હોય છે અને વરસાદમાં પાણી ભરેલું હોય, ખબર નથી પડતી, તો માણસ જે જતા હોય આઈ આમાં પડી જાય. એટલે ઘણા તો એની જિંદગી બિચારાને વહી જાય છે આ ખાડા ખબડાને કારણે. પર મોસ્ટલી જે વાહન ચાલક છે અને જે દરરોજ ઓફિસથી ઘર, ઘરથી ઓફિસ દરરોજ ટુ વ્હીલર કે ફોર વ્હીલરમાં જાય છે અથવા ઇવન બસીસમાં જાય છે, કે એને એટલી તકલીફ થઈ જાય છે કે જેની કોઈ સીમા નથી. હવે આપણી બોડી જે છે, આ હું આપને અગર આમાં પિક્ચરમાં બતાવું તો આ મણકા હોય છે, આ મગજ છે અને આ મણકા છે, કરોડરજ્જુ. અને અહીંયાથી જેટલી જ્ઞાનતંત્ર નર્વ્સ હોય છે, આ નર્વ્સ અહીંયાથી કોના, એને કોનસ મેડુલારિસ કહીએ છીએ, વચ્ચેની જગ્યાએ હોય છે. પછી આ મણકા હોય છે. મણકામાં 7 સર્વાઇકલ સ્પાઇનના મણકા છે, જેને આપણે ડોક કહીએ છીએ. પછી થોરેસિક સ્પાઇનના 12 મણકા છે, જે T12, T1થી T12 સુધી. થોરેસિક સ્પાઇન આ ક્યોંકિ રિબ્સ હોય છે, એટલે એના કારણે એને થોડી તકલીફ ઓછી પડવાના ચાન્સીસ હોય. પણ આ સર્વાઇકલ સ્પાઇનને અને થોરેસિક પછી આ લંબર, જે આપણે અહીંયા નીચે પેટને ઉપર હોય છે, એટલે અહીંયા બે મણકાને વચ્ચે અગર આપ જોશો તો પછી અહીંયા બે મણકાને વચ્ચે ગાદી જેવું છે. તો ઉપરથી નીચે આ ભગવાને બે મણકાને વચ્ચે ગાદી બનાવી છે. આ શોક એબ્ઝોર્બરનું કામ કરે છે. જેવી રીતે ગાડીમાં શોક એબ્ઝોર્બર હોય છે, એવી રીતે આ શોક એબ્ઝોર્બરનું કામ કરે. આ ગાદી આપને દેખાય છે. તો આમાં શું થાય છે કે જ્યારે વારંવાર હડદા લાગે તો પછી આ ધીરે ધીરે ગાદી ઉપર અસર પડે છે અને મણકા ઉપર અસર પડે છે, અને આ ધીરે ધીરે જે શોક હોય છે એ ઉપર સર્વિકલ સ્પાઇન સુધી પહોંચી જાય છે. હવે આ એક મણકાનું ક્રોસ સેક્શન છે, એટલે આમાં અહીંયાથી આગળ આ પાછળનો ભાગ છે મણકાનો, આ આગળનો ભાગ છે, અને અહીંયાથી જે અંદર નર્વ જાતી હોય બ્રેનથી, આ બંને નર્વ્સ નીકળતી હોય છે અને એને જ્યારે એને ઉપર પ્રેશર પડે તો જે એરિયામાં નર્વ્સ જાય છે, ધારો કે સર્વાઇકલ સ્પાઇનમાંથી નર્વ્સ હાથમાં જાય છે, થોરેસિકમાંથી છાતીમાં જાય છે, અહીંયાથી નીચે પગમાં જાય છે, તો એટલે જે એરિયામાં જે નર્વ્સ ઉપર પ્રેશર પડે, આ ગાદી ખસકી જાય એનું પ્રેશર પડે, તો પછી એને આ એરિયામાં પછી પહેલે શરૂઆતમાં એને ઝંઝનાટી થશે. જેવી રીતે હાથમાં અગર ઝંઝનાટી થાય તો સમજી લેવાનું કે સર્વાઇકલ સ્પાઇનમાં તકલીફ આવી ગઈ છે. પછી વધારે હોય તો એકદમ વધારે દુખાવ થાય, સખત દુખાવ થાય, અને એનાથી વધારે થાય તો એકદમ સ્નાયુ એટલી કમજોર થઈ જાય કે ઇન્સાન કોઈ વસ્તુ પકડી નહીં શકે. એ રીતે અહીંયા જે થાય છે લંબર સ્પાઇનમાં નર્વ્સ દબાય તો પછી આમાં શિયાટિકા વગેરે થાય છે. હવે આ બધું જ્યારે ધીરે ધીરે હાડકા એટલે દરરોજ લાગતા હોય કે મણકા અગર કોઈને નબળા હોય, ખોરાક તેની બરોબર નથી, જે એક્સરસાઇઝ બરોબર નથી કરતા, તો પછી આ મણકા પ્રેસ થઈ જાય છે, જેને કમ્પ્રેશન ફ્રેક્ચર કહીએ છીએ. એટલે આ જાતની જે પ્રોબ્લેમ જે છે આ બધી આ હાડકાને કારણે દરરોજ. હવે પહેલે જે હતું કે આજથી કરીબ 30, 40, 50 વર્ષ પહેલાં, 50 વર્ષ કે એને ઉપરના માણસોને કેડનો દુખાવ થતો હતો, અને અત્યારના જમાનામાં આ છે કે 25થી 30 વર્ષની ઉંમરના છોકરાઓને છોકરીઓને દુખાવ ચાલુ થઈ જાય છે. એના મુખ્ય કારણ શું છે કે એક તો એની ખોરાક અત્યારે બહુ ખરાબ છે, જંક ફૂડ અત્યારે ભયંકર લે છે, દૂધ ખોરાક એકદમ છે નહીં એમ સમજી લ્યો, અને દૂધ જે મળે છે આ પ્યોર નથી મળતું. આપને તો ખબર છે કે દિલ્હીમાં કોસ્ટિક સોડાથી દૂધ બનાવીને માર્કેટમાં વેચે છે, અને આ યુનિસેફ છે અથવા ઘણી ઓર્ગેનાઇઝેશન છે, એને કીધું કે ઇન્ડિયામાં જેટલું મિલ્ક પ્રોડક્શન છે નેચરલ, આપણી વસ્તી એના કરતાં ઘણી વધારે છે, એટલે આર્ટિફિશિયલ મિલ્ક માર્કેટમાં છે જે હેલ્થને એટલું નુકસાન કરે જેને કોઈ સીમા નથી. એટલે આપણા જે હાડકાં હોય છે, જે મણકા છે, બધી કેલ્શિયમ મોસ્ટલી અને કેલ્શિયમ અને પ્રોટીનથી બને છે. હવે દૂધ એક કેલ્શિયમ અને પ્રોટીનની મેઇન ખોરાક છે. મોસ્ટલી આપણી આબાદી વેજીટેરિયન છે. જે નોન વેજીટેરિયન હોય એને તોય થોડી પ્રોટીન અને કેલ્શિયમ નોન વેજમાં મળી જાય, પર વેજીટેરિયન માણસોને જે મુખ્યતઃ આપણી આબાદી છે એને ખાલી દૂધ ઉપર રાખવું પડે ભરોસો. આ મળતું નથી પ્યોર, જે મળે છે આ પીતા નથી, તો એના કારણે મણકા એને બહુ જલ્દી નબળા પડી જાય, એટલે હાડકા લાગે તો એકદમ કમ્પ્રેશન થાય અને ફ્રેક્ચર થઈ જાય છે. અત્યારે યંગસ્ટર્સ બહુ આવે છે. યંગસ્ટર્સ કે એક તો સ્પીડ ઉપર ડ્રાઈવ કરે, સ્પીડ ઉપર ડ્રાઈવ કરે તો ખાડા આવે તો એકદમ બ્રેક મારે, બ્રેક મારે તો ગાડી સ્કીડ થાય ઘણી ફેરે. પછી રાજકોટમાં તો હેલ્મેટ નથી પહેરતા, એટલે હેડ ઇન્જરી એટલી થઈ છે.
અત્યારે તો હેડ ઇન્જરી, બીજા લંગ્સની ઇન્જરી, કેડનો દુખાવો, ડોકનો દુખાવો, આ બધે આ હડદાના કારણે, એના કારણે એટલા થઈ ગયા છે એને કોઈ સીમા નથી. ચોક્કસ ચોમાસા પછી આ એક્સિડન્ટના ચાન્સીસ, ફ્રેક્ચરના ચાન્સીસ, ઇવન એક્સિડેન્ટલ ડેથના ચાન્સીસ બહુ વધી ગયા છે. કે મોબાઈલ કે ટુ વ્હીલર જ્યારે સ્કિડ થાય, હેલ્મેટ પહેર્યું નહીં હોય, હેડ ઇન્જરી થાય, તો આમાં 75-80% ચાન્સીસ ઇન્ટ્રાક્રેનિયલ હેમરેજના થવાને કારણે આ મૃત્યુ થાય છે. એટલે આમાં તો પછી બચવું અશક્ય જેવું. આના માટે સારીમાં સારી વસ્તુ છે કે એક તો બહુ ધીરે ધીરે હલાવે, ખાડા આવે ત્યાં ધીરે સે બ્રેક મારે. જર્કથી બ્રેક મારશે તો આમાં જે જર્ક લાગે છે એનો અસર આખા સ્પાઇન ઉપર થાય છે. એટલે ગાડી ધીરે હલાવે, હેલ્મેટ જરૂર પહેરે. તો હેલ્મેટ વગર ટુ વ્હીલર ચલાવો, આ એકદમ મહા જોખમ વાળો કાર્ય છે. અને યુરોપમાં તો આપ નહીં માનશો, યુરોપ, અમેરિકા, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં, ઇવન ચાઇના જેવા કન્ટ્રીઝમાં સાયકલિસ્ટને હેલ્મેટ કમ્પલસરી છે. વગર હેલ્મેટ સાયકલ નથી ચલાવી શકતો કોઈ. અને અહીંયા આપણે દેશમાં તો ટુ વ્હીલર્સ કયા શહેરોમાં એવા છે કે જ્યાં કમ્પલસરી છે, પણ કયા શહેરોમાં કમ્પલસરી ઉપરાંત તોય પછી માણસો નથી પહેરતા. પછી ખોરાક એને સારીમાં સારી હોવી જોઈએ, એક્સરસાઇઝ સારામાં સારા હોવી જોઈએ. પછી થોડી વાર પછી એને ડ્રાઇવિંગ કર્યા પછી થોડો રેસ્ટ કરી લેવો જોઈએ. કોઈ ઘણી ફેરે લાંબી ડ્રાઈવ કરતા હોય તો આમાં એને સ્લીપ બરોબર ન હોય, રાત્રે બબ્બે ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગતા હોય, સવારે 6-7 વાગે ઉઠી અને પછી કામ ઉપર જાય, એટલે ત્યારે પછી એને અગર ઝોકું આવી જાય તો એને કારણે એક્સિડન્ટ થાય. એટલે આ બધી વસ્તુ બહુ જરૂરી છે કે એકદમ proper lifestyle, proper food habits, proper exercise, આ બધી બહુ જરૂરી છે અને સરકારના નિયમોના પાલન કરવાનું.